જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા છીએ, Suzuki Swift diesel engine car. આ ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે મિત્રો. આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, સસ્તી કિંમતમાં ગાડી આપવાની. નંબર વન કન્ડિશન, એકડો કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સુઝુકી સ્વિફ્ટ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વીડીઆઈ વર્ઝન છે, મેન્યુઅલ ગેરબોક્સ તેમજ ડીઝલ એન્જિનમાં કાર છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વીડીઆઈ વેચી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી હું આપી દઈશ. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ અને સાતમો મહિનો. મિત્રો, આવી સસ્તી ગાડી અને નંબર વન કન્ડિશનવાળી ગાડી તમને આટલી સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વીડીઆઈ વર્ઝનની ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં કાર છે, રેડ કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી, ચોખ્ખી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે આ સ્વિફ્ટ ખરીદવાની હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સુઝુકી સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં તમને સુરત ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે. Diesel engine car, V D I version છે, રેડ કલર, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. વિડીયોના નીચે તમને ટાઇટલમાં નંબર મળશે નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ એન્જિન કાર છે, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. ગાડીની બે ચાવી જોવા મળશે તેમજ ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી પાંચ લાખ નેવું હજાર, તેમાં પણ નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. એકદમ વ્યાજબી ભાવે અને એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આ સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.